ભચાઉ પોલીસ સ્ટેશનનો વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયો. પૂર્વ કચ્છના ભચાઉ પોલીસ સ્ટેશન ખાતે પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારેની અધ્યક્ષતામાં યોજાયો વાર્ષિક ઇન્સ્પેક્શન. પોલીસ વડાની અધ્યક્ષતામાં લોકસંવાદ અને વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી કાર્યક્રમ યોજાયો હતો. ભચાઉ પોલીસ સ્ટેશન ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ભચાઉના વેપારી રહ્યા ઉપસ્થિત. ભચાઉ નેશનલ હાઈવેને અડીને આવેલ શહેર હોવાથી અહીં ટ્રાફિક બાબતે વેપારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. તેમજ અહીં લૂંટના ગુનાઓ વધી રહ્યા હોવાથી ચુસ્ત પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવે તે વેપારીઓ દ્વારા રજૂઆત કરાઈ હતી. તેમજ શહેરના વેપારીઓ અને આગેવાનો દ્વારા અનેક નાના મોટા ગુનાઓ તેમજ રજૂઆત બાબતે પોલીસ ઝડપથી કાર્યવાહી કરે તેવી રજૂઆત કરવામાં આવી હતી. ભચાઉ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ હાજર રહ્યા હતા અને વેપારીઓ તેમજ સ્થાનિક રજૂઆતકર્તાઓ દ્વારા આવેલી રજૂઆતો પર ખાસ ધ્યાન આપવામાં આવે તેવી ખાતરી પોલીસ વડા સાગર બાગમારે આપી હતી. સ્ટોરી અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા.